સર્વે ભાવિક ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. આજે આપણે વાત કરવી છે સ્વામિનારાયણ સત્સંગના નારી રત્નોની. એમાં આગળ પડતું નામ આવે છે જીવુબા, એટલે કે આપણે એમને લાડકું કહીએ છીએ મોટીબા. જીવુબા ગઢડામાં રહેતા, પોતે દાદા ખાચરની બહેન થાય અને એભલ ખાચરની દીકરી હતા. પોતે નાનપણથી જ શ્રીહરિમાં અનન્ય નિષ્ઠાવાળા હતા. શ્રીજી મહારાજના જન્મથી માંડીને દરેક લીલા ચરિત્રો ઘરે બેઠા જોઈ શકતા હતા. પોતે તીવ્ર વૈરાગ્યવાન હતા, તેથી આજીવન બ્રહ્મચર્યનું પાલન કરીને સાંખ્યયોગ ધારણ કરેલો. શ્રીજી મહારાજે મોટીબાને સંપ્રદાયના સમગ્ર સ્ત્રી સમાજના ગુરુપદે સ્થાપન કરેલા અને આચાર્યની સ્થાપના કર્યા પછી આચાર્ય પત્નીને સદગુરુ પદે સ્થાપેલા. એક વખત તેમના પિતાશ્રી એભલ ખાચરે કોઈના ચડાવવાથી ગુસ્સે થઈને મોટીબાને કહ્યું કે તારા લાલજી મહારાજ તારું ધરાવેલું દૂધ પી જાય તો તારા ભગવાન ખરા માનું. જીવુબાની અનન્ય ભક્તિભાવથી મૂર્તિમાંથી પ્રગટ થઈને લાલજી મહારાજ સ્વયં દૂધ પી ગયા. આવી હતી જીવુબાની ભક્તિ. બોલીએ સહજાનંદ સ્વામી મહારાજની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી ધર્મ ભક્તિ વાસુદેવની જય, શ્રી હરિ કૃષ્ણ મહારાજની જય, શ્રી રણછોડરાયની જય, શ્રી વનરાવન વિહારી લાલની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, શ્રી કષ્ટભંજન દેવની જય, શ્રી પાંચસો પરમહંસની જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય.